ધોરાજી તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ઉમેદવારીનો વિરોધ કરવામાં આવ્યો છે જેમાં બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહી પરસોતમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ડેપ્યુટી કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું તો ભાજપના આગેવાનો રાજીનામા પણ આપી રહ્યા છે જી તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ શહેર અને આજની તારીખની અંદર અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા જેમાં ક્ષત્રિય સમાજ કાઠી સમાજ આ બધા ભેગા થઈ અને રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય અને રદ થાય આ એક જ અમારી માગણી છે એના માટેથી બાકી આપ બધું સોશિયલ મીડિયામાં જાણો છો કે આ કેના માટે આવેદનપત્ર દીધું છે એ ચોકવટ કરવાની જરૂર નથી આજે આ ભારત દેશ જાણે છે આખો અને આમાં મોટી નુકસાની ભાજપ ને તો વેહલી તકે આનું નિવારણ આવે અને વેહલી તકે આની ટિકિટ રદ થાય એક જ છે જય પ્રમુખ આજે તાલુકાના તેમજ શહેરના તેમજ કાઠી છત્રી સમાજ અત્રે ડેપ્યુટી કલેક્ટર રૂબી ભેગોથીઓ છે આવેદન પત્ર આપવા માટે એનો મુખ્ય મુદ્દો કોઈ પણ સંજોગોમાં રાજકોટ બેઠક ઉપર જે પર્ષોત્મત રૂપાલન ટિકિટ આપી છે એ રદ થાય એના કારણો અત્યારે સોશિયલ મીડિયામાં બધાય આવે છે કે કયા કારણો છે એના એક ભાગ રૂપે અત્યારે અમે બધા ક્ષત્રિય સમાજ તમે કાઠી સમાજ ભાઈઓ અમે બધાય ભેગા થયા છીએ અને આવેદનપત્ર આજનું આવેદન પત્ર આપવાનું માત્ર ને માત્ર કારણ કોઈ એક વ્યક્તિ વિશેષ છે અમારે કોઈ સમાજ કે કોઈ બારે અમારે કોઈને કંઈ લેવા દેવા નથી પણ એક જ વ્યક્તિ પર્ષોત્તમ રૂપાલાએ જે વાણ વિલાસ કર્યો આપણે જોયું છે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ઘણા ઠકાણે જોયું છે અને સાંભળ્યું છે આપના મીડિયા માધ્યમથી પણ તો એની અંદર જે એને જે કોમેન્ટ કરી છે એ બહુ જ વખોડવાલાયક છે તો એટલા માટે હું એટલું જ કહીશ કે ભાઈ રૂપાલાની ટિકિટ કોઈ કાળે રદ કરે તો જ અમને કપે એના સિવાય બીજું કાંઈ ન કપે એક જ મુદ્દો અમારો કે રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગે આજે અમે ધોરાજી રાજપૂત છત્રી સમાજ કાઠી છત્રી સમાજ અમારી સાથે અમે બધા ભાડે ભેળા મળી અને અમે આજે આવેદન પત્ર આપી અમારા સમાજના સ્વાભિમાનની રેલીમાં અમે સાથે જોડાણા છે આગળ પણ અમારો સમાજ જે રીતે એજન્ડા કેસે એ પ્રમાણે અમે આગળ હાલશું અને માત્ર ને માત્ર મારા સમાજની સ્વાભિમાન ની રેલી હું કાલે પરમ દિવસના સમાચારમાં હું ટીવી માં સવારે બેઠો તો અને જોતો હતો એમાં અમારે એક બેને એમ કીધું કે જો આ આ પુરુષોત્તમ રૂપાલા ની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હું જોહર કરીશ તો જોહર નો અર્થ તો આમાંથી તો બધા જાણતા છે પણ કદાચ લોકોને નહીં ખબર હોય જોહર એટલે હું એમ

ઈ ભાજપે જોવાનું છે ઈ ભાજપ ને પોતાને એને આપવાનું છે કેટલું નુકસાન થશે ભાજપે પોતે છે સૌરાષ્ટ્રનું કે ગુજરાત નું નહીં રે સાહેબ આંદોલન ભારતમાં પ્રસરી અમે અમે છે કે માયરા મરી ગયા અને શબ્દે રાત છોડી દીધા છે એક શબ્દ ને કારણે અમે બધું કેટલાય લોકોએ માથા દઈ દીધા છે તમે સાંભળ્યું છે મૂડીનો ઇતિહાસ તમે જોયો છે કારણે અમે પાંચસો પરમારોએ બાલા માથા આપી દીધેલા છે ઈ સમાજ માંથી અમે આવીએ છીએ ત્યારે અમે કોઈ પણ ભોગે કોઈ અમારી માત્ર ને માત્ર એક માગ બીજી કોઈ જાતની એક જ માંગ રૂપાલા ને કોઈ પણ સંજોગે એની ટિકિટ રદ કરો બીજી કોઈ માંગ જ નથી અમારી